ક્યારેક ક્યારેક મને એવો વિચાર આવે છે કે આ જીવનની અંદર આપણે જે દુખી હોય છે ને, એનું સૌથી એક મોટું કારણ આપણે ખુદ જ હોય છે. કારણ કે સાલો આપણો અડધો જન્મારો આપણે એવા વ્યક્તિઓને મનાવવામાં કાઢી નાખીએ છીએ, જે વ્યક્તિઓ કોઈ પણ કારણ વગર આપણે મૂકીને જતા રહ્યા હોય છે. હકીકતમાં મન મૂકી, આવા બધા વ્યક્તિઓનો મોહ મૂકી અને એકલા જીવતા શીખી જઈએ ને, તો મને નથી લાગતું કે આ સંસારની અંદર આપણાથી સુખી માણસ બીજો કોઈ હશે. અને વાત કરું યાર માણસની જાતની, તો ભગત અમુક અમુક પોતાના ભગવાનથી એ નારાજ છે, તો આપણે અફસોસ ન કરવાનો હોય, કારણ કે એવા વ્યક્તિઓની સામે આપણી શું ઓકાત છે?